તો નમસ્કાર મિત્રો, આપણે આ ચેનલનો બીજો બ્લોગ છે અને આપણે હવે જઈ રહ્યા છે રણુજા. તો મિત્રો જોજો, રણુજાનો બ્લોગ બનાવે છે. ઘણું બોલવા નહીં રહું કારણ કે લોકો વાર જોઈને મારાથી હેરાન થયો, એટલે તમે બતાવો જો એની પરિસ્થિતિ. નમસ્કાર મિત્રો, એકચ્યુઅલી હવે જો ગાડીમાં દેર સાથે અમે ઉપડી રહ્યા. ગોપજી, જય બાબારી. જય બાબારી. તો નમસ્કાર મિત્રો, એકચ્યુઅલી જો અમે હવે અમારા ગામમાંથી નીકળી ગયા છે. આ છે અમારા ગામનું મંદિર.
બ્લોગ બનાવેલા.
આ એ અમારા ગામની પ્રાથમિક શાળા, Raviyana પ્રાથમિક શાળા. તો મિત્રો આપણે ઘણું નહીં બોલીએ. તો નમસ્કાર મિત્રો, એકચ્યુઅલી અમે કોઈટા આવી ગયા છે. તો હવે જય બાબારી, જય રણુજા. બધા મિત્રો બેઠા છે. ભાવેશભાઈ, આ છે અમારા ગામના શિક્ષક અનિલભાઈ. તો નમસ્કાર, એકચ્યુઅલી આપણે ડીસા પહોંચી ગયા.
થોડી સીટ પાછી કરો સાહેબ.
હા,
ના ના, તમારે નહીં કહેતો, વિડીયો લે.
આજે અમારી હંગાત આજે બોડાલથી પરબતજી પણ આવી ગયા છે. શું કેવું કેવું પડ્યા કો ખાલી હે બાબારી કો યાર બ્લોક.
રણુજા રણુજા, જય બાબારી, જય બાબારી.
મિત્રો બ્લોક રહેજો. તો નમસ્કાર મિત્રો, એકચ્યુઅલી ધોનેરા આવી ગયા ને ગેસ થઈ રહેવા આવ્યો હતો તે અમે અહીંયા ઊભા છે. આ છે અમારે વાસલોના દરબાર સાહેબ. શું કેવું
હા, જય બાબારી.
મારે બોડેલના વેવાઈ, શું કેવું હોય?
હા, જય બાબાની.
જય બાબારી. તો નમસ્કાર મિત્રો, એકચ્યુઅલી અમે વાસલો અમારા દરબાર સાહેબ ને બધા હવે ધોનેરા આવીને ઊભા છે. ગાડી ગેસ પુરાવાની છે તો ઘણો પતો નહીં પડે, ડાયરેક્ટ સીધા રોમાના દર્શન કરાવ. તો બ્લોકમાં બના રહે.
જય બાબારી.
જય બાબા. તો નમસ્કાર મિત્રો, આપણે સીએનજી ગેસ તો નખાઈ દીધો પણ પેટ્રોલ ઓછું હતું તો પેટ્રોલ પંપે આવી અને ગાડી ઊભી છે તો પેટ્રોલ નખાઈ દઈએ. તો જો જબરુજી આવ્યા છે લહેરાઈ, જય બાબારી. તો ડીઝલના પૈસા આપવા રહ્યા છે દરબાર ભાવેશભાઈ અને અમારે શાળાના શિક્ષક શ્રી અનિલભાઈ સાહેબ. શું સાહેબ, જય બાબારી. આજે સાહેબ પણ આવી ગયા છે મારી અંગાત.
જય બાબારી. ચલો રામદેવરા.
રામદેવરા તો પણ તમે થોડી તકલીફ આલો હો.
તકલીફ તો સાહેબ રહેવાની, તકલીફ પડે તારે દર્શન થાય.
એ વાત સાચી. એટલે તો મિત્રો, બ્લોકમાં બના રહેજો. નમસ્કાર મિત્રો, હવે બેસી બેસીને પણ કંટાળા ને તો કંટાળો આવે લે રહી કોક તો બોલો લ્યા.
નથી નતા આવતો.
શું કેવું? બોલો ખરી, જય બાબારી તો કહો.
જય બાબા.
જય બાબારી, જય બાબારી.
રેલ નદી આવી છે ધોનેરાની.
તો નમસ્કાર મિત્રો, જુઓ આપણે હવે અહીંયા ટાઈમ થઈ ગયો છે બે અને અડતાલીસ. તો બધા લોકો હવે ચા પાણી કરવા ગયા છે. તો અહીંયા ચા પાણી કરી અને પછી અડધો કલાક આરામ કરી અને પછી નીકળીશું. શું કેવું?
ચા પીવા, ચા પીશે.
હા, ચા પીએ.
હા,
પરબતજી, ચા બા પી લો તારે. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો. હવે ટૂંક જ સમયમાં પછી ચા પી અને નાસ્તો કરી નીકળવાના છીએ.
ભાવેજી ચા પાવાના.
તો બ્લોકમાં બન્યા રહેજો. લુણી નદી.
ઉસ્માનજી શું કર્યું આપણા ફસણ હતી
તો નમસ્કાર મિત્રો, જુઓ લુણી નદી આવી ગઈ છે.
ડબલ ફસણ હતી.
તો આપણે તમને બતાવી દઈએ પુલ ઉપરથી, કારણ કે આપણે ગાડી છે, ગાડી તો ભાઈ ઊભી રાખવાની નહીં, બહુ ટ્રાફિક હોવાથી.
કેમ બંધાય છે? બનાવો સાહેબ, તો બે ઘડિયાળ ચા પીએ.
આ રહી લુણી નદી. તો મિત્રો, લુણી નદીમાં પાણી પણ આવેલું છે, ફૂલ ભરેલી છે. એવડી બધી મોટી નદી છે. જો મિત્રો, લુણી નદીમાં પાણી બહુ ભરેલું છે. જો પાણી ચાલુ જ છે. તો લુણી નદીથી આગળ એક સ્ટેશન છે, ત્યાં આગળ આવેલા છે અમે. અને અમારા ગામના બધા હવે ભેગા થઈ ગયા છે, એટલે વાંધો નહીં. શું કેવું? જય બાબારી.
મોજ મોજ, જય બાબા રે.
અમારા માઈસી જોજો રઘુ.
કેમ છે?
શું કહો? તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો. ચાર્જિંગ હોવાથી થોડા થોડા કટ ભરું છું અને બ્લોકમાં બન્યા રહેજો ને સપોર્ટ કરજો. જય બાબારી. તો મિત્રો, મેન જોધપુરનો હાઈવે આવી ગયો છે ને ગેસ પતી ગયો છે, ઓછો છે એટલે ગેસ પુરાવા ગાડી જાય છે. ગેસ પુરાવા જઈ રહ્યા છે અને અમે જોધપુરના હાઈવે ઊભા છે. ગાડીમાં બેસીને બોર થઈ ગયા, એટલા માટે હવે અહીંયાથી ઘણા કોટો મારી અને
અલા, પેલા પૂજા.
તો મિત્રો, આ છે જોધપુરનો હાઈવે મેન. ઓથી જોધપુર જવાય અને ગાડીનો ગેસ ખતમ થઈ જવાનો એટલે અમે એટલે ઊભા છે અને ઘણી વાર ફરી પગ છૂટો કરીએ. ગાડી બે દિવસથી અકળાઈ ગયા છે, એટલે બ્લોકમાં બનાવી રહેજો, ચાચી જોઈએ. તો નમસ્કાર મિત્રો, જુઓ સીએનજીમાં બીજના દિવસે કેટલી લાઈન હોય છે. તો જુઓ, બધા બહાર ઊભા છે અને
દરબાર મસાલો મોકલો છે.
દરબાર મસાલો મોળે રહેલા છે, મોજ કરે છે.
હા હા, મોજે દરિયા.
શું કેવું દરબાર? અને બીજા બધા ભાઈઓ બેઠા છે. જો સીએનજીમાં કેટલી બધી લાઈન છે. અમારી ગાડી પાછળ છે ને રઘુભાઈ શું કરી રહ્યા છો?
ભાઈ, યુટ્યુબ કાઢો ગુજરાતના.
એવું ગુજરાતના ઇધર નહીં મિલતા. તો જો રઘુભાઈ અમારા ભાઈસનભાઈને મસાલો આપવા આવ્યા હતા.
સાચી આપનું લોન છે.
શું ભાઈ આપણે ચલો નંબર હે
બસ, આપણો બસ બીજો નંબર આવી ગયો.
મિત્રો, જુઓ બહુ લાઈન છે અને અમારા ગામના પિન્ટુભાઈ પણ ગેસ ભરી રહ્યા છે. પિન્ટુભાઈ, કેટલાનો આવ્યો?
એકસો ચોરાણું આવ્યો છે.
તો અમારો નંબર બસ હવે આવી ગયો છે. તો મિત્રો જુઓ, બ્લોકમાં બનાવી રહેજો. ટૂંકા ટૂંકા કટ લેશું કારણ કે ચાર્જિંગનો પ્રોબ્લેમ છે. નમસ્કાર મિત્રો, ધોળાનાળા એક ચામુંડા કેમ્પ આવે છે, બહુ સેવા કરે છે લોકો. અને ચા બા પીધી, મસ્ત સરસ બનાવી હતી. ભાવેશભાઈ અમારે ચા કેવી લાગી ચામુંડા કંપની?
સરસ લાગ્યો.
મારા સાહેબને બધા પોણી ભરી રહ્યા છે. ઘણી વાર આરામ કર્યો હતો અને બહુ સરસ આયોજન છે એમનું. જો તો રણુજા જાતા ચામુંડા કેમ્પે પહોંચો ને સેવાનો લાભ આપજો. જય ચામુંડા. તો નમસ્કાર મિત્રો, એક કેમ્પે બધા ચા પીવા ભર્યા હતા અને બહુ સેવા મસ્ત અહીંયા કરે છે અને બહુ બધા સેવાઓ લોકો બહુ કરે છે અહીંયા અને બધા જઈ રહ્યા છે. તો મિત્રો, અહીંયાથી હવે સીધા જઈએ છે અને બ્લોકમાં બનાવી રહેજો.